વાલા વિદ્યાર્થી મિત્રો, જ્યારે આજે મોબાઈલનો જમાનો છે, બોલબાલા છે, ટીવીનો જમાનો છે, બોલબાલા છે, વોટ્સએપ વગર લોકોને ચેન નથી પડતું, યુટ્યુબ એ જીવનનું એક અંગ બની ગયું છે, ટ્વિટર, ઇન્સ્ટાગ્રામ, ફિલ્મ્સ અને ફેશન, પ્રભાવશાળી જીવનશૈલી, ખર્ચાળ જીવન, આવા અનેક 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 પ્રભાવ ધરાવતા પરિબળો વચ્ચે તમારી સમક્ષ આજે ઉપસ્થિત થાય છે પુરોહિત સૌમ્ય કેયુરભાઈ, જે પોતે બાસ્કેટબોલમાં એક વખત સિલ્વર મેડલ મેળવી ચૂકેલા છે અને હમણાં તાજેતરમાં નવેમ્બરમાં એક રમત રમાઈ, જેમાં એને બાસ્કેટબોલમાં ગોલ્ડ મેડલ મેળવ્યો છે. ગોલ્ડ મેડલ મેળવ્યો છે અને એ પણ ગોલ્ડ મેડલ કોને મળે? જે ટીમ વિજેતા બની હોય એ ટીમના ત્રણ સભ્ય, એ ત્રણ સભ્યમાં જે બેસ્ટ રમ્યું હોય એને ગોલ્ડ મેડલ મળે. સેકન્ડ કક્ષાએ સારું રમ્યો હોય એને સિલ્વર મળે અને ત્રીજાને કાંસ્ય મળે. તો આ ગોલ્ડ મેડલ મેળવેલ વિદ્યાર્થી તમારી સમક્ષ છે. એનામાં બે સમન્વય છે. એ સ્પોર્ટ્સમાં પણ આગળ છે, જે ગોલ્ડ મેડલ બતાવે છે, અને શિક્ષણમાં એ આગળ છે, એ 85% સાથે ઉત્તીર્ણ થયેલો છે. તો આજે એને પણ આપણે સાંભળીએ કે તે કેવી રીતે શિક્ષણ સાથે સાથે સ્પોર્ટ્સમાં ગોલ્ડ મેડલ મેળવ્યો. આ જાણીને તમારામાંથી ઘણા બધા જે સ્પોર્ટ્સમાં રસ લેતા હશે એમને શિક્ષણ સાથે સ્પોર્ટ્સમાં કેમ આગળ વધવું એ માર્ગદર્શન મળશે, અને જે માત્ર ને માત્ર શિક્ષણ લેતા હશે એમને સ્પોર્ટ્સમાં જવાની ઈચ્છા જાગશે. તો આપણે સાંભળીએ પટેલ પુરોહિત સૌમ્યને.
જય શ્રી કૃષ્ણ મારા વિદ્યાર્થીઓ. સૌમ્ય પુરોહિત ન્યૂ સર્વમંગલમાં ભણી રહ્યો છું અને હું 8 ધોરણ ઇંગ્લિશ મીડિયમમાં છું. હું ગોલ્ડ મેડલ લાવ્યો છું સ્ટેટ બાસ્કેટબોલમાં અને મારા ખ્યાલથી એના પાછળનું એક કારણ છે સર્વમંગલ સ્કૂલ. એનું એક કારણ એટલા માટે, કારણ કે જે સર્વમંગલ સ્કૂલમાં જે એજ્યુકેશન થઈ રહ્યું છે એ મને ઘણું ફાવે છે અને હું જ્યારે સર્વમંગલ સ્કૂલમાં આવ્યો હતો ત્યારથી મારું ભણતરમાં વિકાસ ઘણું બધું થઈ ગયું છે. મારા 85% આવ્યા છે અને એનાથી પ્રદીપ સર અને બધા જ ટીચર્સ ઘણા ખુશ છે.
હું એવું ઈચ્છું છું કે તમે સ્પોર્ટ્સ પણ સારી રીતે કરો અને તમે ભણો પણ સારી રીતે. હવે એના પાછળનું એક કારણ એવું કે સર્વમંગલ સ્કૂલમાં જ્યારે બી હું આવ્યો હતો ત્યારથી મને ઇન્સ્ટિટ્યૂટ્સ અને ટ્યુશનની જરૂરત પડતી નથી. એથી મારો ઘણો ટાઈમ બચે છે અને એથી હું મારી બોડી અને ફિટનેસ પર ફોકસ કરું છું. એ ફોકસથી આજે હું સ્ટેટ બાસ્કેટબોલમાં ગોલ્ડ મેડલ અને આપણી વડોદરા સિટી રિપ્રેઝેન્ટ કરવા માટે સિલ્વર મેડલ લઈને આવ્યો છું. તો મારું એવું કહેવું છે કે તમે સ્પોર્ટ્સ બી કરો અને ભણવાનું બી કરો, એ બેઉ તમારા શરીર અને દિમાગ બેઉ માટે ઘણું સારું છે. સો thank you and જય શ્રી કૃષ્ણ.
રોહિત સૌમ્ય, એના શબ્દોમાં પણ સૌમ્ય છે, એના દેખાવમાં પણ એ સૌમ્ય છે, પરંતુ રમતમાં ખૂંખાર છે. ગોલ્ડ મેડલ મેળવી એને પોતાની ટીમમાં બેસ્ટ પરફોર્મ કર્યું છે. મને એને વાત કરી કે સર, મારો ગોલ્ડ મેડલ આવ્યો, એટલે એને તરત જ બીજો પ્રશ્ન કર્યો કે તારા ટકા કેટલા આવે છે? ત્યારે એને કહ્યું કે મારે 85% આવે છે. ત્યારે તરત મેં એને કહ્યું કે બેટા, તારો એક વિડીયો બનાવીશું અને આપણે તમામ વિદ્યાર્થીઓને એક જાગૃત થાય વિદ્યાર્થી એવું બીજ એમના મનમાં રોપીશું. કારણ કે એક શિક્ષણમાં પણ લગાવ અને સ્પોર્ટ્સમાં પણ લગાવ, એ બંને બેલેન્સ કરીને ચાલવું એ થોડું કઠિન હોય છે. પણ ત્યારે મારો એનો પ્રશ્ન હતો કે તું આ બેલેન્સ કેવી રીતે કરે છે? ત્યારે એનો જવાબ આપણને, તમને બધાને હચમચાવી નાખે એવો છે. એનો જવાબ હતો, સર, મારે ટ્યુશનની જરૂર પડતી નથી, શાળામાં હું બહુ સરસ રીતે સર્વમંગલમાં હું ભણી લઉં છું અને એને કારણે મારો ઘરે ગયા પછીનો મોટાભાગનો ટાઈમ હું સ્પોર્ટ્સમાં આપું છું. અહીંયા એ કહેવાનું ભૂલી ગયો કે એ ઇતર વાંચન પણ કરે છે, સાયન્સના અલગ અલગ પુસ્તક પણ એ વાંચે છે અને ગીતાજીનો પણ સાથે અભ્યાસ કરે છે. આવા પુરોહિત સૌમ્યને ખૂબ ખૂબ અભિનંદન અને ભણતા તમામ વિદ્યાર્થીને મારી વિનંતી કે એ લોકો પણ સ્પોર્ટ્સમાં પણ અને શિક્ષણમાં બંને આગળ વધે. Thank you. જય શ્રી કૃષ્ણ.